ફોર વ્હીલ વાળા માટે. તો ભાઈ જુઓ, અહીંયા લગાવી દીધી ગાડી અને ચાલુ પણ કરી દીધું ખાલી કરવાનું. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના 9 અને જો આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ આવી ગયા ગાડીમાં અને ગાડી બાડી મસ્ત સાફ સુફ કરી દીધી, કાચ પાચ સાફ કરી દીધા. અહીંયા મેલડીની અગરબત્તી થઈ જાય અને જો અહીંયા ગાડી પંખો ચાલુ કરીને આપણે બેઠા છીએ અત્યારે. હજી મિત્રો 9 વાગ્યા છે, પણ સવાર સવારમાં ગરમી એટલી બધી પડે છે કે પરસેવો રેપઝેપ થઈ ગયો છે અને પાછળ આપણું આઈસર પણ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે ગાડી પણ ભરાય છે. તો આપણે રાત્રે ગાડી અહીંયા જ રાખી દીધી હતી અને અત્યારે અહીંયાથી ભરે છે ગાડી. તો ક્યાંનું ભરાય છે એ તો ખબર નહીં, ટપાલ આવે પછી ખબર પડે ક્યાંનું ભરાય છે, ક્યાંનો માલ છે, શું છે, આ તે એ બધું. તો એ હવે ગાડી ભરાય પછી બિલ આવે એટલે આજની જર્ની સ્ટાર્ટ કરીશું. તો આપણે અત્યારે જો રાત્રે અહીંયા જમીને સુઈ ગયા હતા, તો અત્યારે મસ્ત ફ્રેશ થઈ ગયા નાહી ધોઈને અને ગાડી પણ મસ્ત ફ્રેશ કરી દીધી, મસ્ત કંબલ બંબલ વ્યવસ્થિત સાફ કરી દીધું, કાચ બાચ સાફ કરી દીધા, એટલે ગાડી ચલાવવાની પણ મજા આવે. તો હવે અહીંયાથી બિલ આવે પછી આપણે વધીએ આગળ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. ગાડી ભરાય એટલે બિલ લઈને બતાવું તમને ક્યાંની ટ્રીપ છે, પછી જર્ની સ્ટાર્ટ કરીએ આજની. તો મિત્રો જુઓ, અહીંયા આપણું આઈસર તો ભરાઈ ગયું, જોઈ શકો છો આ રીતનો માલ ભર્યો છે. હવે પાછળ રસ્સી મારવાની બાકી છે અને આપણા બિલ પણ આવી ગયા છે. તો હવે બિલ આવી ગયા છે તો પાછળ જારી પાડી દઈએ, પછી અહીંયાથી ભાગ્ય ફટાફટ ખાલી કરવા માટે. તો ભાઈ જુઓ, આપણે નીકળી આવ્યા ગાડી ભરીને અને સાણંદ વિરમગામ હાઈવે ઉપર ચાલે જઈએ છીએ અને આપણે ગાડી ખાલી કરવા જવાનું છે. એ આપણે ધ્રાંગધ્રા કવિટના છે ચોકડી, ત્યાંથી કવિટના ચોકડીથી પહેલા અંદર કંઈક માલવણ કરીને ગામ છે, મોટી માલવણ કે એવું કંઈક, એની અંદર આપણું આઈસર ખાલી કરવા જવાનું છે. તો જોઈએ હવે કેટલું દૂર છે, ક્યાં છે, કઈ રીતે ખાલી થાય છે, તો એ બધું તમને બતાવું. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, આપણે સાણંદથી નીકળ્યા તો એને કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ. ખાલી પાછળ ગાડી રાખી હતી આપણે શેરડીનો જ્યુસ પીવા માટે. મસ્ત શેરડીનો જ્યુસ ઠંડો ઠંડો પી લીધો, એનર્જી આવી ગઈ અને ત્યાંથી નીકળ્યા અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા વિરમગામ તિરંગા સર્કલ. જોઈ શકો છો, હશે તિરંગા સર્કલ વિરમગામ. હવે તિરંગા સર્કલ ક્રોસ કરીને આપણે સીધા જ ચાલે જવાનું છે ભાઈ.
જોઈ લો ભાઈ, તિરંગા સર્કલ. હવે વધે આગળ. જોઈ લો ભાઈ, તિરંગા સર્કલ વટાવી દીધું. હવે હાલે જઈએ. તો ભાઈ જો, આવું કઈ ગામ આવ્યું છે મચેડી કરીને. આ રાઈટ સાઈડ મચેડી જાય, ધાંગધ્રા 45 બતાવે છે અહીંયાથી. અને આપણે હાઈવે ઉપર ચાલે જઈએ છીએ કન્ટિન્યુ. આપણે પેટ્રોલ આપવાના છે અને હજી આપણે જમવાનું પણ બાકી છે. આપણે જમવા ગયા નથી, જમવાનું પણ બાકી છે. આપણે ગાડી રાખીશું આગળ જમવા માટે. તો ત્યાં આગળ જમવાનો પ્રોગ્રામ બને છે. આ છે આગળ આગળ તમારી જોડે શેર કરું મિત્રો. બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો હાઈવેનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. તો મિત્રો, અહીંયા જો આ સાઈડમાં કંઈક એક્સિડન્ટ થયેલું છે તાજું એવું લાગે છે. એના હિસાબે બધી ગાડીઓ પાછી વારી. તો મેં અહીંયાથી યુટર્ન મારી, પાછી વારી અને અહીંયા રોંગ સાઈડમાં લીધી. તો રોંગ સાઈડમાં ચાલે જઉં છું, પણ આ બાજુ કંઈક એક્સિડન્ટ જબરજસ્ત થયું હોય એવું લાગે છે. તો હું જાઉં ત્યાં આગળ અને તમને બતાવું શું એક્સિડન્ટ છે, શાના હિસાબે થયું છે. આ જો આ ફોર વ્હીલ વાળો આડો થઈ ગયો. ફોર વ્હીલ વાળા માટે તો બરાબર જ છે. અમુક અમુક જે છે એ લોકો એવા હાલે છે ગાડીઓ લઈને ફોર વ્હીલ વાળા કે જાણે ગાડીઓ હવામાં ઉડતી હોય એ રીતે, તો જાણે અમે જ છીએ એમ. સાહેબની જોડે હાલી દીધી છે ગાડી, આખી પૂરી કરી નાખી અડધી ગાડી. ફોર વ્હીલર વાળા તો અમુકને આવું જ જોઈએ છીએ, એટલે એમના માટે બરાબર છે. મિત્રો જુઓ, અત્યારે આપણે જસ્ટ પહોંચી આવે માલવણના ટોલ પ્લાઝા ઉપર. જોઈ શકો છો, આ છે Malvan toll plaza. Malvan toll plaza cross કરીને આપણે આગળ ક્યાંક રાખીએ ચા પાણી કરવા માટે, અને પછી ચા પાણી કરીને આગળ ચાલે જઈશું. અને પછી જમવાનો પ્રોગ્રામ હજી આગળ કરવાનો છે. તો જમવાનો તો હજી ટાઈમ નથી થયો, વાર છે, અને શાંતિથી જમીશું. પણ આ ટોલ ક્રોસ કરી અને ક્યાંક ચા પાણી કરી લઈએ પહેલા, પછી ચા પાણી પીને આગળ વધીશું. તો પહેલા ટોલ પાર કરી લઈએ. હા, અહીંયા આગળ મિત્રો ક્યારેક ફાસ્ટેગમાં ટાઈમ લાગે છે, ક્યારેક ચાલુ કપાઈ જાય તો તરત કપાઈ જાય છે. ક્યારેક આગળ ગાડા ઊભા હોય એ ન નીકળે ત્યાં સુધી આપણું ગાડું નીકળે નહીં, એના હિસાબે ટાઈમ લાગી જાય. તો જો આ ટોલ ક્રોસ કર્યા પછીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે.
અહીંયા ગાડીઓ બાડીઓ શણગારવાનું, ડીશો બીસો, આ તે કારા ફૂમતા બૂમતા બધું મળી આવશે એવું છે. પણ આ બધું મોંઘું મળે મિત્રો. જે ભાવ પ્રમાણે આપણે લેવું હોય એના કરતાં વધારે ભાવ હોય. તો દરેક જગ્યાનો રેટ અલગ અલગ હોય છે. જેને પોસાય એ લગાવે, ના પોસાય ન લગાવે, એવું હોય બધું. હવે આપણે કન્ટિન્યુ ચાલે જઈએ આગળ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે ધાંગધ્રા રેલવે વાળો બ્રિજ ચડવી છીએ ધાંગધ્રા પહેલા, અને આ ઉતરીને આગળ હોટલ આવે મોજ મસ્તરામ, એની ચા સારી બને છે. એટલે આપણે ચા પીવા ક્યારે ક્યારે રાખવી છે ગાડી. પણ એમ કે આજે ગાડી ખાલી કરવાની ઉતાવળ છે અને ત્યાં આગળ પાર્ટી પર રાહ જુએ છે, એટલે હવે અહીંયા ચા પીવા નહીં ઉભા રહીએ, આપણે કન્ટિન્યુ ચાલે જઈએ અને આપણે આગળ વધીએ. પછી આગળ આગળ બધું બતાવું તમને. તો બીજી વખત ચા પી ક્યાંક વ્યવસ્થિત જમવા જ રાખી દઈએ ગાડી, પછી જમી બમીને જઈએ આગળ, અથવા તો પછી પહેલાં ગાડી ખાલી કરી લઈએ પછી જમીએ. જોઈએ હવે શું રીતે કઈ રીતે સેટિંગ આવે છે, શું છે આ તે. તો જો આ રેલવે વાળો બ્રિજ ઉતરી જશે આપણે ધાંગધ્રા, એટલે ધાંગધ્રા પહેલા છે. ચાલે જ જઈશું. જુઓ. તો મિત્રો જુઓ, આપણે નેશનલ હાઈવે ઉપર આવતા હતા ત્યાં ઈસદરા કરીને ગામ આવ્યું. ત્યાંથી આપણે પાટિયાથી રાઈટ લઈ લીધી ગાડી. એ ભાઈએ કીધું કે તમે આગળ જવા દો ગાડી, હું તમને લેવા આવું છું. તો જુઓ, આ ભાઈ બાઈક વાળો આવી ગયો લેવા, આજે આગળ જાય છે. એ ભાઈ આપણને લેવા માટે આવેલો છે. તો એ જે જગ્યા બતાવે ને ત્યાં એની પાછળ પાછળ આપણે જવું પડશે. એટલે જે જગ્યાએ આપણું આઈસર ખાલી કરવાનું છે ત્યાં આગળ આપણને લઈ જશે. તો જોઈએ હવે કઈ જગ્યાએ લઈ જાય છે, કયા ગામમાં લઈ જાય છે કે વાડીએ લઈ જાય છે, ક્યાં ખાલી કરાવે છે, તો બધું તમને બ્લોગમાં બતાવું આગળ આગળ મિત્રો. તો જુઓ, આ બાજુ ગામડાનો નજારો બધો આગળ આગળ હું તમારી જોડે શેર કરું કે અહીં આગળ અત્યારે આ લોકોનો પાક કયો છે અને કયો પાક લીધેલો છે, મતલબ જીરું છે કે કપાસ છે કે ચણા છે કે શું છે એમ, તો એ બધું તમને બતાવું આગળ વિડીયોમાં.
ભાઈ, રસ્તો તો ચેક કરો તમે. આ બાજુનો સાવ સિંગલ પટ્ટી રોડ છે ને ઢાર વાળો રસ્તો છે. ઘડીકમાં ચઢાણ આવે, ઘડીકમાં ઉતરાણ આવે ને આવો રસ્તો છે. એવો રસ્તો આ બાજુ. કૂતરો સકરા પડે છે આ વાડીમાં તો. પછી બધા ખેડૂતોના ભેગા કરીને એક જગ્યાએ મૂક્યા, કાંઈ ખબર ન પડી. તો ભાઈ, આવું કંઈક ગામડું આવ્યું છે, ગામ તો ખબર નહીં હવે આ ગામડાનું શું નામ છે. ઈસદરા, ઈસદરા બોર્ડ મારેલું જોયું ભાઈ મેં. ઈસદરા ગામ છે આ. તો આપણે ઈસદરા ક્રોસ કરીએ છીએ અને ઈસદરા ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે જ જવાનું છે સીધે સીધા આગળ. જોઈ શકો છો, કૂતરા બધા રમણે ચડે ભાઈ ખરા તાપના. જો, એટલે આગળ તારી માં વચ્ચે આવે છે. કઈ નહીં મિત્રો, વચ્ચે આપણે આગળ. તો ભાઈ, આવું કઈક ગામ આવ્યું છે. હવે આનું નામ ખબર નહીં શું આવ્યું. એ ઈસાદરા વટ્યા પછી આવ્યું. તો ઓલા બાઈક વાળા ભાઈ આગળ જઈને મેં ફોન કર્યો, મેં ભાઈ, હજી કેટલાક દૂર જવાનું યાર? આ તો કશું હજી હતું, તમે તો જવા દો આગળ આગળ, એટલે કેટલા દૂર આવું મારે? તો મને કે હજી આગળ આપણે 6 કિલોમીટર જવાનું છે. મોટી માલવણ કરીને કંઈક છે ત્યાં, મોટા માલવણ કરીને છે ત્યાં આગળ આપણું આઈસર ખાલી કરવાનું છે એવું કીધું એને. એની પાછળ પાછળ જઈએ છીએ આપણે. અને આવું કંઈક આવ્યું અત્યારે. આ ક્રોસ કરીએ છીએ આપણે. બધા બાપા બેઠા છે. આવું કંઈક ગામ છે ભાઈ, જુઓ ગામ છે વાવડી, વાવડી, વાવડી આવ્યું ભાઈ. વાવડી, વાવડી કરીને ગામ છે, એ ક્રોસ કરીએ છીએ આપણે. જોઈ શકો છો ભાઈ, વાવડી. આઈસર જતું રહ્યું આમ. ફર્સ્ટ પાસિંગ છે આઈસરનું. જીજે 12માં હતું નાનું આઈસર પૌવો. હવે નાનું આવ્યું છે એક નારા જેવું. નારું ક્રોસ કરીએ છીએ હવે મિત્રો. નારું જ છે, હા, નારું ક્રોસ કરીએ છીએ. જોઈ શકો છો, ઉનાળાના પાણી વગરનું નારું સુકાઈ ગયેલું નારું ક્રોસ કરીએ છીએ.
આગળ આગળની છત્રી બતાવું તમને મિત્રો. તો ભાઈ, આપણે કારુના આની પાછળ જ હાલ્યા જઈએ છીએ બાઇક વાળાની. અને અત્યારે કંઈક આવું ગેટ આવ્યું, આ ગેટની અંદર પ્રવેશ કરી ગાડી. મોટી માલવણ ગામના ગંભીર છે, સજ્જન છે, કંઈક લખેલું હતું. હજી ક્યાં લઈ જાય છે આ એ કંઈક ખબર જ નથી. મોટી માલવણ એસટી બસ સ્ટેન્ડ એવું બધું છે ભાઈ. મોટી માલવણ ગામ આવી જ ગયું મતલબ. આ તો બાઇક વાળાની પાછળ જવાનું છે આપણે. જાય ઓલો ચશ્મા વાળો. આરોગ્ય કેન્દ્ર, માલવણ ને બધું આવી ગયું. જોઈ લો ભાઈ, માલવણ ગામ. આપણે તો ઓલાની પાછળ પાછળ જ જવું પડશે. માલવણ, માલવણ, મોટી માલવણ હે ભાઈ. આઈસ્ક્રીમ આયા, આઈસ્ક્રીમ ભાઈ, જોઈ લો ફ્રીજમાં આઈસ્ક્રીમ. દેશી મેળિયા ઘર ક્યાં લઈ જશે શી ખબર. એ ભાઈ ઘાંઘે ચડી ગયો, ક્યાં ખાલી કરવી આમ. તો આ ઊભું રાખ્યું બાઈક, હવે જોઈએ ક્યાં આગળ લઈ જાય, એને ખબર નથી લાગતું લગભગ. તો ભાઈ જુઓ, અહીંયા લગાવી દીધી ગાડી અને ચાલુ પણ કરી દીધું ખાલી કરવાનું. તો હવે જોઈએ કેટલા ટાઈમમાં ઉતરે છે, પછી ખાલી કરીને નીકળીએ બહાર. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. જોઈએ હવે કેટલો ટાઈમ કરે છે ખાલી કરવામાં, તો વાર નહીં લાગે, માણસો ઝાઝા છે એટલે. તો ભાઈ જુઓ, આપણે ગાડી ખાલી કરીને તો નીકળી આવ્યા અને અત્યારે આ મોટી માલવણ કરીને ગામ છે એ ક્રોસ કરીએ છીએ. તો હવે જઈએ આપણે સીધા બહાર હાઈવે ઉપર. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. જોઈ લો, આ રીતનું ગામનો વ્યૂ આવે છે, લોકેશન મોટી માલવણ એસટી બસ સ્ટેન્ડ. ખાલી તો થઈ ગઈ ગાડી. તો હવે અહીંયાથી વધીએ આપણે અને જઈએ સીધા હાઈવે ઉપર, પછી આગળનો નજારો તમને બતાવું મિત્રો. તો મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે વાગી ગયા સાંજના 6:30 અને આપણે ગાડી લઈને આવી ગયા ડોંગા કંપનીમાં. તો અહીંયા કારખાનેથી સવારે ભરવાની છે ગાડી. તો ક્યાંનો માલ ભરાશે એ તો હવે સવારે જ ખ્યાલ આવશે. તો એ હવે બીજા વિડીયોમાં તમને જોવા મળશે. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડી.